Hello friend, Sachina kitchen માં આજે બનાવીએ કાબુલી ચણા પુલાવ. તેના માટે મેં અત્યારે કાબુલી ચણા લીધેલા છે અને તેને પાંચથી છ કલાક પલાળી અને ત્યારબાદ તેને બાફી અને કોરા કરી લીધેલા છે. આ રીતે સરસ બફાઈ જાય ત્યારબાદ તેની સાથે જ મેં આદુ મરચાં અને કાળા મરીની પેસ્ટ બનાવીને લીધેલી છે. તેની સાથે જ આપણે થોડા ખડા મસાલા લેવાના છે, જેવા કે લાલ મરચું, તમાલપત્ર, આખા ધાણા છે, લવિંગ છે, તજ અને કાળા મરી. આ રીતે તમે ખડા મસાલા બધા લઈ શકો છો અને તેની સાથે રેગ્યુલર મસાલા પણ. આ બાસમતી ભાતના ચોખા છે તેને પાંચથી છ કલાક પાણીથી ધોઈ અને પછી બે કલાક માટે કપડામાં સૂકવીને રાખેલા છે. તેનો પુલાવ ખૂબ જ સરસ બને છે. ત્યારબાદ આપણે એક કડાઈમાં બેથી ત્રણ ચમચી ઘી લઈ તેમાં જીરું અને આ ખડા મસાલા એડ કરીશું. તેની સાથે જ આપણે આ પેસ્ટ જે બનાવેલી છે તે પણ એડ કરીશું અને તેને બરાબર સાંતળી લઈશું. આ રીતે તે સરસ મિક્સ થઈ જાય ત્યારબાદ તેની અંદર હવે આપણે ડુંગળી છે તેને લેવાની છે અને ત્યારબાદ મીઠું, હળદર પાવડર અને લાલ મરચું પાવડર એવા રેગ્યુલર મસાલા પણ તેની સાથે આપણે કરી લઈશું અને બરાબર મસાલા મિક્સ કરી લેવાના છે. તમે મારા વીડિયો કેવા લાગે છે તે કોમેન્ટ કરીને મને જરૂર જણાવજો, કે જેથી કરીને આવા અવનવા વીડિયો બનાવવાની મને પ્રેરણા મળતી રહે. આ રીતે સરસ સંતળાઈ જાય ત્યારબાદ તેની અંદર કાબુલી ચણા એડ કરી અને તેની સાથે જ વેજ બિરયાની મસાલો આવે છે તે અંદર મેં એડ કરેલો છે અને બરાબર મિક્સ થઈ જાય ત્યારબાદ એ જે ચોખા છે તે અંદર ઉમેરી અને જરૂર પ્રમાણે તેમાં પાણી ઉમેરીશું અને તમારા સ્વાદ અનુસાર તમે તેમાં મીઠું ઉમેરી શકો છો. ત્યારબાદ તેને ઢાંકી અને ત્રણથી ચાર મિનિટ સુધી રાખી પછી તમારે એને ચેક કરી લેવાનું છે અને આ રીતે સરસ થાય ત્યારબાદ તને તેને ફરીથી ત્રણથી ચાર મિનિટ માટે બરાબર ચડવા દેવાના છે, કેમકે કાબુલી ચણા પણ આપણા બાફેલા છે અને ભાત પણ પલાળેલા હતા, તેથી પાંચથી સાત મિનિટમાં પુલાવ બનીને તૈયાર થઈ જશે. તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ એવો પુલાવ રેડી થઈ ગયો છે. એને હવે આપણે એક પ્લેટમાં લઈ લઈશું અને તેને હવે આપણે ડુંગળી અને થી ગાર્નિશ કરીશું અને તેની ઉપરથી આપણે કોથમીર પણ લઈશું. તો મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો ફ્રેન્ડ. બાય.